યોગેશ ને ટ્રેક્ટર હકાઈ ગયું, કટકે થી ત્યાં નહીં પીવરાવાય, આખી તો નીકળે જાય. બહુ ઊંડી અમે વાવ્યું. અમારે એના ખડ વાઢવા જાવ. નવરાત્રી ની તૈયારી, દાતર દાતરડી થી નવરાત્રી ની તૈયારી.
તૈયારી આવી.
બદલા
Not the owner of Dobbies. You are owner of Dobbies.
ડોબીસ ને.
તો કાં લેવા આવ્યો? કેવાનો લોટ?
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે આ છે ને સીતારામ કરવામાં મોડું થયું, હીરાવે લીધું એ ખાલી હે ને ખડ વાઢવાનું બાકી હે, બાકી બીજું બધું કામકાજ બધું થઈ ગયું. આજ હીરામણ વહેલું હતું ને આ ખડ વાઢવાનું મોડું જરાક થઈ ગયું. બેઠા હતા બધા. કશું જીઓ ફાઈબર કરાવ્યું ને તે હમણાં જરાક અટાણે ટીવી ચાલુ કરે ને બધા બેઠા હતા, જીરીક જોતા હતા. ને આજે યોગેશની દાંતી હાંકવાની હે, જે એક દી અધૂરી રે ગઈ, મેં આવ્યો તો તે વેલેરી વાઢરી જવાય વાવે દઈએ તો વેલેરી થઈ જાય. આ જે હે અટાણે તા વેલેરી થઈ જાય. કાલે હાંજે આવવામાં મારે મોડું થઈ ગયું, પછી બહુ જાજો વિડીયો નતો ઉતાર્યો કઈ. અને આજ તો અમારે હાથમાં ફેરફાર લાગતા, યોગેશને તો ઉતરી જ શરદી નું ઉધરસ, મણી જ શરદી થઈ ગઈ સારી એવી. તો એવું હે ને આજ તો કઈ કામકાજ નથી, રૂંઢે ખડ વાઢવા જાઉં તો ના વિડીયો ઉતારી. હમણાં કીધું કે હેઠો ને જ દેખાઈ રહ્યો અમારો ધમણી.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ઓટામાં મારે હાંકવાની છે દાંતી. તો ઓટામાં વહેલું હાકે નાખા ને તો પછી કંઈ કાંઈ નહીં, વહેલું ફ્રી થઈ જાઉં. જો કે દાંતી હાંકતા થાય દસ પંદર મિનિટ, વાંધો નહીં આવે. બાકી જો તમે ખડ વાઢી દીધું.
રામ સીતારામ. હલો, આ જો અટાણે તો જાઉં દુકાને, થોડુંક મોડું થયું, નીકળ્યા.
બધા બેઠા હતા ને તે જરાક મોડું થઈ ગયું, નકર તો વહેલા આવી આજે. જો તમે ગાડી સાફ કરી નાખી, ચાલુ કરી દીધું. હવે વેલે રોકાઈ જાય, વાર દસ જ મિનિટની વાર લાગી ખાલી, પંદર મિનિટ. જરાક બેહાડજો.
બોવડી નડે જરા. હવે જો ના આ નો લે ને તો આ ડૂસો એટલો પડ્યો રે, ચોખ્ખું થઈ જાય. બોવડી તો કાપે નહીં. આ ઠાવકી અકા હે તે દુ હમી નો અકાને તે હે ને એકાદો બે દી હજે હુકાવા દે, પછી વાવે છે. લગભગ તા લાગે છે હે ખડ, પછી તે નીકી ન કહેવાય નહીં, લગભગ લાગે જાય. ટાઢું ટાઢું પેલા વાવે દે ને તો લાગે જાય. એવા અમારે ઓલી હે ને ટાઢુમાં આવે ગઈ હતી જરાક, તે બહુ નહોતી વધતી. હજે શિયાળાની શરૂઆત નથી થઈ તો વેલેર વાવે દઈએ ને તો નહીં વાંધો આવે. પછી તો કઈ જેની મેં કામ કરે, બહુ મેં થાય તોય ન લાગે, પણ હે એટલો હાજો ન થાય બને ત્યાં સુધી. જ્યાં અમારે દવાની હી હી કરવી બધું સાટી, એ તો લગભગ નહીં સાટવાની હોય, એ તો કામ સાટવાની, હમણાં ઉપાડવાની થઈ જાય. યોગેશને ટ્રેક્ટર હકાઈ ગયું ને મારે હે ને જો મેં ડોલ ભરી લીધી પાણીની. અમારે જે પ્રાણી હે ને જો એમાં ફૂલ તો હે તમને દેખાતા જે આ કર્યું હોતા આવ્યા હતા ને ડાયરેક્ટ સીધા તે આમાં હે ને ફૂલ જ આવે. લે આ બોલો, આ નીકળે કે આમ પાણી ધીરીક થી નાખવું હો, આ તો નીકળે પડ્યું અડધી. ધીરે ધીરે નાખે ને ચાલે. એટલે લીલું જ છે હજુ. કાલે લગભગ કોઈ નથી નાખ્યું. નાખ્યું તું? અટાણે શિયાળ વાગ્યા. યોગેશ જો મને પાણી ભરીને દે. અમારે એના ખડ વાટવા જાઉં હાડા શિયાળ થઈ ગયા, કઈ મોડું થઈ ગયું. અમે હે ને એક ફિલ્મ ને જોવામાં સડે ગયા હતા,
ફિલ્મ વાહે મોડે મોડું કરી નાખી જશે.
ત્રણ વાગ્યાના જોતા હતા, તે હાડા શિયાળ વાગે ઊભા થયા. અટાણે હજે અધૂરી રે ગઈ. એવું આવે ને જોઈએ ને જોયા જેવી હે.
એ આવે ને બાજુ
ખડ વાઢેવી હે, ભીહુનું કરેલી હે, બારોબાર કાઢવાની હે, તો એવું કઈ કામકાજ કરેલી ને અમે નીકળે ગયા. ખમીસ જો પહેરી લીધું યોગેશ. વાહ, નવરાત્રીની તૈયારી, દાતર દાતરડી થી નવરાત્રીની તૈયારી.
યારી હાલ.
એવું ખાલી એક દી છે કાલનો દી, પણ અમે તો આજે નહીં જઈએ, અમે તો એક બે દી પછી યોગેશ પહેલે દી થી લગભગ છે.
કાલનો દી પંદર દિન થાય, ધીમે ધીમે થાય. પહેલેથી છેલ્લે સુધી આપણે નોનસ્ટોપ જવાનું છે.
અમે આવીએ તો જાય
મેં આવીએ તોય ના જ ને બે.
તો ખડ બે મોટલા વાઢે લઈએ તો બે ત્રણ દી આવી જાય, બે બે દી તો પાક્કા જ આવી જાય છે. હતા મેં થાય કે એવું કામ થાય.
મેં દસ બાર દી પછી, દસ બાર દી પછી બોલો ને ફાઈનલ
હે પાક્કા ખબર છે નોરતામ નહીં થાય,
not થાય ને નોટ આપણે રમવા જવાનું થોડો થાય.
મારા હાટું થઈને મેં નહીં થાય. જો યોગેશ કે અમારે રમવું એટલે મેં નહીં થાય, નકર એ હતા માણસ ને માંડવી પૂરું થઈ જાય, જરા તરા રહ્યું હી.
હા, એ દસ બાર દી મેની જરૂર નથી.
હા
દસ બાર દી પછી આવે ને તો વાંધો
ઈ નો આવે કે એ તો પછી હેરતા ન આવે તો મારા ફુવારા મૂકી દઈએ ને પછી ઉપાડ નાખે, માંડવી તૂટે ન. પણ પછી બહુ જાજો થઈ જાય ને તો તો નુકસાન થાય.
જાજુ તો નહીં થાય.
કોઈ માગણી જાત
વીડિયો ખાડા કરી
આ હે ને માંડવી અહીં એકદમ ઓલી હે આગળ પાણો આવ્યો ખાડો ને પાણો હતો. આવી હે અમારી કઈક માંડવી કે બધાને અટાણે આવી જ, બાકી અંદર એ ફાલમાં કામ હોય, ફાલ ઠીક હે, સારો હે, ખરાબ ન કહેવાય.
વિખાઈ ગઈ હા માંડવી.
અમે એક મોટલી વાઢેલી હતી, એ ઘેર પૂગવા આવી હે, એક મોટી વાઢેલી હતી ને હજી એક વાઢવાની હે. ગરમી હે, પાંચ વાગ્યા પર કઈ જપાતું નથી એવી ગરમી હે. જરાક પોરો ખાયો, જરાક માંડવી ખાઈ ગઈ.
ને પોરો મારે નતો ખાવો, જસુ થાકે ગઈ હતી, જો ઈ બેઠી.
થાકે ન જાય, હા સડ્યો તો.
જસુ હાવ થાકે ગઈ હતી. મેં તા કીધું તો મેં તા કીધું થોડીક વાર કે હું કાંઈક થોડીક વાર જારવે જાય પછી પોરો ખાઈએ એક મોટલી વાટે થાકે કે થોડીક વાર પોરો ખાઈ લઉં, તો હાલો પોરો ખાઈ લઈએ.
ગરમી બહુ હે, બહુ ગરમી.
તો જો ઈ ક્યાંક મારે માંડવી ખાવા માંડવીને છોડવો ઉપાડે ને જો ઈ બેઠી બેઠી ખાય.
પોરો ખાવો જોઈએ ને.
ને હું કાં કે પસા પસા મણ થાય તો થાય આ માંડવી.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
જો તો એની હહાણ આવી.
હા ખોટા ન બોલાય, આપણા સબસ્ક્રાઈબર ને આપણા વિડીયો જોતા છે ને બિચારે
આ જો આ માંડવી જોવે ને તમને કામ લાગે નો થાય આ પસા મણ.
જો આ આ આ જોવું
એ તો બીબડા થઈ ગયા એમાં. પસા મણ થાય તો જોજે ને ધોડે ને પસા મણ થાય.
ઉપાડવી નહીં જાય હવે, કારણ ત્રણ મહિના દિવાળી હોળી સુધી ઊભી રાખે.
હા, આપણે ઓરી સુધી ઊભી રાખી એમાં કામ.
અમે ઘેર ઉગવાવ્યા ને અહીં જોવે હગો. વાહ વાહ, તલવાર બાજી, તલવાર બાજી નહીં પણ દાતરડી બાજી.
જો ઘેર હું હે ને વાંથી આ સુધી માંડવી ખાતી આવી ને એવું ભીહું બદલાવવાની હે મારે વાહિંદા કરે ને ભીહું જો પાડી એને ખબર હે ખડ લઈને આવે છે રેણકવા માંડી. તો ભીહું બદલાવે લઈએ ને પછી કંઈક પછી કંઈક નાસ્તો કરીએ.
Let's go.
મારી ફૂઈ કંઈક બનાવ્યું
હા, નાસ્તો પાણી તો આજ કરવો છે, ભૂખ લાગી બોલો. સવારનું કઈ જીડ્યું નથી પાછું, હવેથી ખાધું પાછું નથી કઈ ખાધું.
ખાધું હો ખોટા બોલે બપોરે કેવી ખાધું?
બે કેરા ખાધા, બે કેરા મયડા શરીરનું હાઈ ન પડે.
હા એ ખાઈ લેવાય ને એવું હે ને. મારે ભીહું બદલાવે લઈએ ને કંઈક મારે ફૂઈ ખાવાનું કીધું, કામ કીધું
તમને ખબર નહીં, તમને એટલા ખબર કે ખાવાનું કરે,
અગરી દેખાડીએ કામ કીધું. સારું કહું.
અમારા માટે સરપ્રાઈઝ છે.
આ છે ને નાસ્તો કેરાન હે, અમે મેં બપોરે ખાધું પણ છે ને ભૂખ લાગે.
થોડુંક ને જસોની કેમેરા વિશે સમજાવવું પડે, કારણ કે એને થોડું ઘણું આડાવડા એ ફોન થઈ જાય.
હો બસ બસ બસ.
ઓહો ને હાસુ કાંઈ.
હા જો આ માલિક જાય છે ભીહુનો. હાલો બદલા
I am not the owner of Dobbies, you are owner of Dobbies.
ડોબીસ નથી ભી અમારા માટે સરપ્રાઈઝ થઈ ગયું તો. વાવ જોજો મમરા ચણાની દાળ. અમે હે ને આવ્યા ના ખેતરમાંથી મારી ફી ભેળ બનાવે, બટેટા બાફે નાખ્યા, હજે તો બનાવે.
સીતારામ દાયરા બધાયની છોકરા ખડ વાઢવા ગાતા ને ભેળ બનાવે છે. આવું હજી તો તૈયાર કર્યું,
જો બટેટા બફાઈ ગયા, ફટાફટ થઈ જાય. તો આમ ભીહું ને બદલાવે.
તો ભેહુને પાણી કરી લીધી, એની બાંધી દીધી હો. ને જોઈએ હું કેટલેક પી ગયું હોય ભેડનું કામ. માં કાક પી ગયું ભેડનું કામ. આ તો રેડી થઈ ગયું. આ કામ કરો, મરચાં ભાજીની ચટણી કરવી કામ? આ ચટણી થઈ ગઈ. વાહ, હાલો તો એ જોઈએ કારક બને રહી ને ઘાર ખાવા જડે. ભૂખ લાગી તો આબડ તોડે, વહેલું બનાવે તો સારું, તો વહેલું ખાઈ લઈએ.
અમારે ભેળ તૈયાર થઈ ગઈ ને એવું ખાઈ લઈએ. હાલો તમારે કોઈને ખાવી હોય તો ખાવી તમારે
મારે તો ખાવી જોઈએ ને. હાલો ફટાફટ આપો, પછી ફિલ્મ ચાલુ કરવી.
હેઠા બે જા.
હેઠા નહીં, આપણે અહીંયા જ બેસીને ખાવાનું સનસેટ. હાલો હેઠો આવતો રહો.
તો કાં લેવા આવ્યો? કેવાનો લોટ?
રોટલા કરવા.
રોટલા કરવાનો લોટ લેવા આવ્યો. હા, કીમાં લઈ જાવો? હે,
આ ટોપડી છે ને એમાં લે ટોપડી,
એ ટોપડીમાં લોટ લઈ જાવો?
એ અમારી છે હો ટોપડી.
આ કાં થયું તું? નાકમાં કાં થયું?
આ અમારી ટોપડી દેવા આવ્યો હો, એ ટોપડી દેવા આવ્યો.
પૈયો તો
પડ્યો તો એ જો તમને આ કઈમાં લઈ ગયો. હે હે કામ નો આવે. હા, આ જો તા યોગેશ કાકો કામ કરે.
આ કાં થયું તું નાકમાં? એક ફેરે કહી દેતા, કાં લઈ ગયું તું? કાં થયું તું લઈ ગયું? હા, પૈયો તો તે લઈ ગયું. હા હા.
એમાં ભીં દવા જાવ, દૂધ લેવા આવું તારે. હુંડાઈ હે માઇક થી બીએ, બાકી કેવાય થી નથી બેતર, માઇક થી બીએ. આ હે ને આ છોકરો માઇક થી બીએ જરા. ઈ તો તો ને તું હા નાથી તો કહું જો આ નાખે દેવા, આ આ આ નાખે દેવા, નાખવા આ આ પણ તું નાખવા દે તો ને તો આ મૂકે દે ટોપડી. હવે આપણી કાકી દીકરો ભીં દોતા આવી. તું દોતા આવડે ભી? બટન ને જ દબાતું બંધ થઈ ગયું. આ તું નાકમાં કામ થયું તું? હે, બટન ને જ દબાતું. હા, ઈ આ માઈક હે, આ નાખવાનો હોય પણ તું કાં નાખવા દે? બટકો ભર લી હો, બટકો ભર લી. આ બસ રે. હે, હું લેવા તું કાં લેવાય? તું કાં લેવાય? એ લેલા પર તું કાં લેવાય? એમાં બોલાય હાલો હાલો કે શિવાંશભાઈ ખૂટી કે તારું નામ બોલ. હા, તું ગાય દોડું ને તો બધાને ખબર પડે હરેક વસ્તુ. યાર માણસ નોરતામાં આવું કે નતા આવું?
હું એકલી જાની.
હું એકલી જા, તાર નતા આવું?
બુલેટમાં બેવન જાવું.
હું બુલેટમાં બેન જા, હું જા કે તારે બુલેટમાં બેહેન આવું?
હું એકલી જા બુલેટ.
તો ઓગેશ કાકો આવે તો જા ને ભેગી.
બુલેટ
બુલેટ અંદર પડી છે પેલા.
હું બનુ ગઈ.
હે?
આ છોટું કાકુ ગઈ. બીનું બીનું કા?
માનવી ના બીનું કે માનવી બી ને તો આમાં આ રહ્યું લે હે તા ખરું આ રહ્યું આ
તીખા છે તીખા.
તીખા
સેવો ખાવા દે સેવો.
હા ના બેહે જા. એ ઈ પગ લુવાનું હે, નાનો બેહાય ગંધારું હે. આન્યો ભાગે આન્યો. રૂપારું હે. હું આવતી રે ને તારે વિવાહ કરવાના હે ને? વિવાહ કરવા ને ગમે ને માતૃ ગોતવું જોઈએ ને.
ભૂત જોઈએ.
હે, બધી વાતો આવડે હો બધાને.
આજ કઈ ખાસ કામ નહોતું, ખડ ને વાટવા જવાનું હતું તો એવું બધું કીધું ને આજના વિડીયોનો એન્ડ અમે આજ કરીશું.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો ને આવા નવા સપોર્ટ કરતા રહેજો.
ને સારા સારા કોમેન્ટ કરતા રહેજો.